આ ઉભા રીતે લીલા ફોટો પાડ લો. હવે ઊભી જા. હા, ફોટો પાડો, ઊભી જા. તો મિત્રો, નાડા બાડા બાંધી દીધા કમ્પ્લીટ. નેટ બેઠ લેસની ગાડીમાં નાખવાનું છે. હા, નાઇન બેટલી પણ એમ મોટી આવે તો
કોણ સેમ કરવું યાર?
એટલે તેલ વાળી મજા આવે છે. આ બે જ ટમેટા બહુ ખાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં છો? હું પણ મજામાં છું. મારા આજના નવા વ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે બધાને ખબર તો પડી જ ગઈ હોય છે, કેમ કે અત્યારે આપણે ગાડીમાં છે. જોઈ શકો છો ને, બધું ખોલેલું છે. એસીનો પાઇપ આપણે આવી ગયો છે, કેમ કે એસીનો પાઇપ છે ને ફાટી ગયો છે, નવો મંગાવ્યો છે, કેમ કે આપણે હમણાં આવ્યા નતા એટલે. ગાડીમાં કેટલી નોઝલ આવે છે જો, એન્જિનની ઘણી કેટલી આવે છે બતાવો. આપણે કન્વેન્શન નવું નાખવાનું હતું, પણ નાખી દીધું છે. બેમાં એમ જ છે. તો નવું નાખવાનું હતું, આપણે નાખી દીધું છે. તો મિત્રો, આપણી નવી પાઇપ લાગી રહી છે હવે ગ્રીસ બેસ લગાડીને. સાપડો કેમ નવો નહીં આવ્યો એનો? એસીમાં જાજે લોસે ચડાવી દીધું, કન્વેન્શન નવું નાખી દીધું, પાઇપ નવી આવી ગઈ, તો જવું ન પડે કા. મિત્રો, હવે આપણે ચડાવવાનો છે બાટલો. આમાં ગાડીને પણ ચડાવવો પડે, કેમ કે આને ગરમ તાવ આવે એટલે ટાઢો કરવા માટે ટાઢો ચડાવવો પડે. મિત્રો, પ્રેશર બસો થઈ ગયું છે, ત્રણસો કરવાનું છે આપણે. પછી જોઈએ છે લીકેજ કાંઈ છે કે નહીં. હજી આજે આ બાટલો ચડાવવાનો તો બાકી છે, આ તો હજી ખાલી હવા ચડાવી છે,
એ હવા સડાય.
પછી બાટલો ચડી છે. હાસો એટલે છે પોકી ગયો કઈ કાલે.
એનું વાળું કઈ કા હાલે
હમ
મારે દીકરા.
તો ફાઇનલી મિત્રો, આપણે એસી નું કામ ને બધું કરાવીને વ્યા છે કમ્પ્લીટ. અમારે અકુભાઈ હારે આવવાના છે તે દહેજ ફરવા. શું કહેવાનું છે?
હું કહેવાની?
આપણે એને ગુજરાતી બોલાવીએ. હો, ગુજરાતી બોલો.
હા ભાઈ, ગુજરાતી में હું કહું ભાઈ?
હા, ગરીસ ફોડાવું છું એમ, ગરીસ કરાવે છે એમ નહીં, ગરીસ ફોડે છે.
ગિરીશ ગિરીશ કરે છે ગાડીમાં, એક ગાડી બગડી ગયા, ગિરીશ ફરાવે છે, એમ ફૂટી ગયા છે એક ગાડી, એક ગાડી ગયા બીજા છે.
હા,
આમાં ઘોડા ઘોડા મેં થઈ ગયા છે, આગળ કમાની બધે બાકી છે.
ચાલો મિત્રો, ગ્રીસ પડાવી પછી જવાનું છે જમવા, જમી આવી પછી આગળ રસ્તામાં કંઈક મળશું. ચાલો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે ભગુડાના પાટીએ. તમને દર્શન કરાવી દઉં. મિત્રો દર્શન કરી લીધા, કેમ કે આપણે તો દરેક બ્લોકમાં લેવાનું છે જ ફાઇનલ. અત્યારે હું ગાડી હાંકતો નથી, કેમ કે મારે વિકીભાઈ આગે છે, એને આવવાનું છે આરે. આપણે જવાનું છે આજે નવા લોકેશન ઉપર, તે ખાલી કરવા જવાનું છે. દહેજ બાજુ જવાનું છે, પણ નોખા આમ અલગ છે, ભરૂચ બાજુ જવાનું થાય, દહેજ નથી જવાનું. મતલબમાં જાય પછી ખબર પડે ક્યાં જવાનું છે, કોલસો ભરવા જાય પછી ખબર પડે. બાકી તો હજી પાકું હજી નક્કી નથી થયું. બાકી તો જો બિચારા હાકે છે, સેટ લગી હારે આવવાનું છે, સેટ લગીને હાંકવાની છે. ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ મારે શીખવી છે, તો શીખવી હોય ને તો ભાઈ છે ને વહી આવો, શીખવાડી દેવું આપણે. કઈ કોઈ શીખીને તો આવ્યું નથી, શીખવું એટલે વયું આવવાનું હોય. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ આગળ તમને બધું બતાવતો રહીશ. મળીએ છીએ તરાજા બાજુ, હોટલે ઊભી રાખીએ ત્યાં. તો અત્યારે આપણે પહોંચી ગયા છે ભાવનગર, તો કે તગડી કોલસો ભરવાનું છે ત્યાં. અત્યારે આપણે છે ને ઓનલાઈન આવવાનું છે, બધે ઓનલાઈન આવવાનું છે. અત્યારે જો કાંટે છે ને ગાડી આટી નાખી દેવાની, પાછળ ગાડી છે લાઈન, બોરની લાઈન છે, ચાર પાંચ લાઈન છે આખા રાઉન્ડ ફેરેલા. કેમ કે આપણે રાતે બાર વાગે ને તો એ વારો નતો આવે એમ. પણ આ છે ને આપણે ઓનલાઈન ભરવા જવાનું છે, બીજું નવું છે માલ, એટલે ખાઈને મહિને જ જવાનું ને જવાનું છે બીજે આમ સ્ટોક છે આગળ ત્યાં. એટલે પહેલાં આપણે અહીં કાંટો કરાવી લઈએ, પછી આગળ અમે પહોંચવાનું છે હજી આગળ જઈએ એટલે ત્યાં પહોંચીને પછી આગળ જવાનું છે. તો ચાલો તમને પણ નવું લોકેશન છે તો બતાવું, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. ત્યારે મિત્રો આપણે અંદર આવી ગયા પહેલા પોઈન્ટે સાઈન કરાવીને. ઓલી બાજુ રસ્તો ગયો ને એ ખાઈનનો હતો, હવે અત્યારે જવાનું છે આપણે આ રસ્તે. ઓલી બાજુ છે ને બધે માટી વાળો રસ્તો છે, અહીંયા આમાં પ્લાન્ટ દેખાય ને ત્યાં જવાનું કીધું છે. વેબગેટનું હોય ને તો અહીંયા કોલ વેબગેટનો કરવા આવવાનું, વેબગેટમાં અહીંયા અહીંયા શું છે કઈ ખબર નથી પડતી, કોલસામાં કઈ ફેરફાર હોય કે પછી કઈ ખબર નથી પડતી. મિત્રો કાંઈક આવી રીતે ગાડી ભરાય છે, જોઈ શકો છો ઓફરમાંથી ડાયરેક્ટ આવે છે, ડાયરેક્ટ ભરાય છે ગાડી. આપણે પણ ભરાય છે, પણ વજન ઘટે છે, પાંચ ટન ઘટે છે.
ચાલો આપણે સગાડી દઈએ, ભરાઈ જાય. મિત્રો નાડા બાડા બાંધી દીધા કમ્પ્લીટ. નેટ બેઠ નિલેશની ગાડીમાં નાખવાનું છે નાડા.
હાલે નાડા તો માણસો નહીં ભરાઈ ગયા પાણી પીધા વગરના,
નિલેશભાઈની વેદના તમે સાંભળો.
પાણી પીધા વગરના મરાઈ ગયા.
પાણી પીધા ગણ મરાઈ હું છું બોલ,
પણ એમની તારી પર પાણી હતું તો કીધું નહીં મારા ભાઈ.
મને થોડી ખબર હતી પાણી પીધા ગણ છે. બસારો પાણી પીધા ગણ હલવાઈ ગયો ક્યારનો. જો આવો મોટર શું જાય,
બોટલ તો જાય.
પાવડા મારી મારીને થાકી ગયો તો વજન આવ્યો નહીં કેતો.
એમાં શું શું છે આમ ભાવ ભાવ શું છે ખાવાનો એમ જોવાનું.
હે એક તો આઈએફએ હોટલમાં આવું ને પાછું મેન્યુ જોવું નહીં પાછું.
મેન્યુ જોઈને જ બધે ભાવ પાડવાનો હોય.
હલો હવે જમવા ઓર્ડર દઈ દીધો છે, મારે લઈ લેશે. ટમેટા ને આવી ખાઈશ.
મેનુમાં ટમેટા આવ્યા, બીજું કઈ આવ્યું નહીં. એટલે એ તો ખાઈ પડે.
બતકા જો અમે બેઠા, બતકા હોતન છે અહીંયા. તો અત્યારે નાઇન રોટલી ને પનીર ટીકાનું શાક મંગાવી લીધું છે.
હે
સાઈઝ માર નથી ખાવી.
હું
હા નાઇન રોટલી પણ એમ મોટી આવે તો
કોણ સેમ કરવું યાર?
તેલ વાળી મજા આવે. આ બે જ આવી કે ચાર આવી?
લેતા જાવ, લેતી જાવ બીજું. હે કેટલી આવી?
ચાલો તો તમે લઈ. ટમેટા બહુ ખાઈ, ટમેટા પણ તો બહુ ખાઈ. અત્યારે આપણે આવી ગયા છે ડીઝલ નાખવા, જો કે એકસો ને પાંચ લીટર આવી ગયું છે. ફૂલ કરાવવાનું છે બાકી. નિલેશની ગાડી હજી નથી એના લગાડેલી, કેમ કે ગાડી છે એક આગળ લગાડેલી, એટલે જોઈ છે કેટલુંક આવે છે, તમને પણ બતાવીશું. બસો ને તેતાલીસ લીટર આવ્યું છે ને ત્રેવીસ પોઈન્ટ આવ્યું છે. જોઈ શકો છો એટલું ડીઝલ આવ્યું છે આપણે. કેમ કે પચાસ નાખ્યું એટલે. ચાલો તો બિલ્ટી બિલ્ટી લઈએ છે ને કરાવી નાખી. તો મિત્રો અત્યારે આપણે પગી ગયા છે વટામણ, તો કે ટોલ નાકું આગળ છે, પાર કરીને પછી અહીંયા રાખી દીધી ગાડી સાઈડમાં. બે ગાડી અરે છે. અહીંયા આવી એક હોટલ છે આપણી, સ્પેશિયલ આપણે અહીંયા જ આવીએ છીએ. ચાલો સહી ચા પાણી નાસ્તો કરી લઈએ, નીકળીએ અહીંથી. નિલેશને આમ કંઈક લેવા ગયા છે કોઈ સામાન.
રમકડા લેવા ગયા છે. હું લઈશ, જોઈ આવીએ આપણે. હાલો ને હવે કઈ ખરીદી કરવી? આપણે કઈ નહીં લેવા. હાલો, આ ઉભા રીતે લઈ લા, ફોટો પાડ લો. હવે ઊભી થા. હા, ફોટો પાડો, ઊભી થા. આવી જ. ચાલો મિત્રો, તો હવે ચા પાણી નાસ્તો કરી લઈએ. મિત્રો, જો આ ખારીનો ભાવ ખાલી વીસ રૂપિયા છે. દસ રૂપિયાની ખારી આવી એટલે વીસ રૂપિયાની. બાકી તો ચા પીવા આવી ગયા છે ત્યારે ચા પાણી નાસ્તો કરી લઈએ. ચાલો તો ચા પાણી નાસ્તો કરો. તો છે લીલે સામાન કઈ નહીં હવે.